શું હતું છે?
અમારું મકાન ગુંદાવાડી પોલીસ ચોકી સામે આવેલું છે. એમાં અમે 65 વર્ષ ત્યાં રહી છીએ. હવે અમે અમારું ભાડું હતા જુદા હાર્ડવેરવાળા, એને અમને 2 મહિના પહેલાં રાજીખુશી કબજો સોંપી આપેલ હતો અને એમાં અમે તાળા મારેલા હતા, પણ અશોકભાઈ ડાંગર અને માણસો આવીને ધાક ધમકી ચાવી લઈ ગયા અને એને લોકો કબજો કરી લીધો છે આ રીતનો, અને અમને ધમકી મારી છે બહુ. એટલે મારી આ મરણ મૂડી છે બધું આ સાહેબ.
કોણ કોણ છે અશોકભાઈ ડાંગર? કોણ છે?
એ યદુનંદનવાળા છે અશોકભાઈ ડાંગર, પૂર્વ મેયર હતા, પૂર્વ મેયર.
અત્યારે ભાજપમાં છે એ અશોકભાઈ ડાંગર?
હા, તે ભાજપમાં આવ્યા 2 મહિના થયા અંદર.
શું કહીને કબજો કર્યો છે એને?
એને દુકાનનો કબજો લઈ ગયો, મને ધમકી આપી અને ચાવી લઈ લીધી. એ લોકોએ તાળા મારી દીધા છે.
શું કહીને ધમકી મારે છે તમને?
દુકાન મારી છે એમ કહીને ધમકી મારી દુકાન ચાવી લઈ લીધી અને મારી કાચો પણ જાયેલો.
કેટલા એ ધંધો કરતા હતા અશોકભાઈ ડાંગર છે?
નહીં નહીં, અહીં કાંઈ હતું જ નહીં. દુકાન નોન યુઝમાં હતી, દુકાન નોન યુઝમાં પડી હતી. એનું કાંઈ છે જ નહીં. એને એમાં કોઈ આધાર નથી. કોઈ મારો મારો મારું મારું ભાડું તો નથી આ માણસ, એના કોઈ ભાડા ચીટી નથી શેની.
પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
ફરિયાદ થઈ કરી નથી અમે.
પોલીસ કોઈ કાર્યવાહી કરે છે કે નથી કરતા?
અમે 2-3 બુધવારે કમ્પ્લેન કરી અમે પોલીસ ખાતામાં, બધી અરજી આપેલી છે.
એટલે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે?
એ અત્યારે હવે કાંઈ એવું નથી પોલીસ ખાતામાંથી અત્યારે.
શું માનો છો, તમારે કઈ રીતે ન્યાય જોઈશે? કેવો ન્યાય જોઈશે?
મારે સાહેબ મારો ન્યાય છે. મારી પાસે મરણ મૂડી છે, મારો રસ્તો નહીં કાઢે તો હું આત્મવિલોપન કરીશ છેલ્લે. અમે બધા આત્મવિલોપન કરશું એની સામે.
કેટલા વર્ષ જૂની તમારી આ પ્રોપર્ટી છે?
અમારે સાહેબ 5 વર્ષથી અમે રહી છીએ ને અમે મકાન લીધું છે 1994માં અમે મકાન લીધેલું છે. આ પેલા 5 વર્ષ 65 વર્ષથી અહીં રહી છીએ અમે કાયમ.